કથા છે, ભાગવતની જ કથા છે, આવું મોડું ન કરતા. હિરણ્યકશ્યપુ પાસે આવે છે, સંડામર્ક આવીને કહે છે તમારો દીકરો માનતો નથી. એ સમયે હિરણ્યકશ્યપુ પ્રહલાદને ગોદમાં બેસાડીને પૂછે છે, બેટા તમે ગુરુ પાસે શું ભણ્યા? પ્રહલાદજી કહે છે હું મારા ગુરુ પાસે ભણ્યો છું. 9 પ્રકારની ભક્તિ છે. કઈ 9 પ્રકારની ભક્તિ? શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્ય સખ્યમ
આત્મનિવેદન
સખ્યમ
આત્મનિવેદન.
હે પિતાજી, 9 પ્રકારની ભક્તિ છે, મારા ગુરુએ મને ભણાવી છે. કઈ 9 ભક્તિ? શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. આ 9 પ્રકારની ભક્તિ છે. ભાગવતમાં પણ છે 9 પ્રકારની ભક્તિ, રામાયણમાં હોતે લખેલી. પણ સૌથી પહેલા ભક્તિ કઈ? તો કે શ્રવણમ. શ્રવણ એટલે સાંભળવું. તમે જે ભક્તિ કરો છો ને અત્યારે, એ નવધા ભક્તિમાં સૌથી મોટામાં મોટી ભક્તિ કઈ? તો કે શ્રવણમ. સાંભળતા જ રહેવું, જ્યારે મળે ને ત્યારે કન્ટિન્યુ સાંભળતા રહ્યો. મોટા મોટી કોઈ ભક્તિ હોય તેનું નામ છે શ્રવણ ભક્તિ. હું તો કથામાં કાયમ માટે કહું છું, સાંભળવા જેવું દુનિયામાં એકેય વસ્તુ નથી હો. અમે નવરા હોય ને ત્યારે કોકને ને કોકને સાંભળતા જોઈએ, અમને બહુ ગમે. અને આમે 40-50 વર્ષની ઉંમર થઈ ગયા ને પછી વાંચીએ તો યાદ ઓછું રહે આપણને, એની કરતાં સાંભળ્યા કરો. મહાપુરુષોને કન્ટિન્યુ સાંભળ્યા જ કરો, સાંભળ્યા જ કરો, સાંભળ્યા જ કરો. મોટા મોટી ભક્તિ કઈ? તો કે શ્રવણમ. 9 પ્રકારની ભક્તિની વાત કરી. એ જ સમય હિરણ્યકશ્યપુએ પ્રહલાદનો ઘા કરી દીધો. આવો દીકરો નથી જોતો, જાઓ આને પર્વત ઉપરથી નીચે ફેંકો. થોડાક સિપાહીઓ આવીને પ્રહલાદને લઈ ગયા હિમાલયની ટોચ ઉપર અને ત્યાંથી પ્રહલાદને નીચે પધરાવવામાં આવ્યા. ભાગવતમાં એવી કથા છે કે પ્રહલાદને નીચે ફેંકા પણ નીચે પડ્યા એવી કથા ક્યાંય નથી હો. આનો અર્થ શું થાય? તો કે ભગવાને આવીને એને ઝીલી લીધા. સમુદ્રના મધ્ય ભાગમાં એને પધરાવવામાં આવ્યા, ભગવાને ત્યાં પણ એની રક્ષા કરી. હાથીના પગને નીચે કુચડવાની કોશિશ કરી પ્રહલાદને, ભગવાને ત્યાં પણ રક્ષા કરી. ઝેરના કટોરા પાવાની કોશિશ કરી, ભગવાને ત્યાં પણ રક્ષા કરી. બધી જગ્યાએ ભગવાન રક્ષા કરી. જેમ જેમ ભગવાન રક્ષા કરતા ગયા ને એમ એમ પ્રહલાદની ભક્તિ વધતી ગઈ હો. રામાયણમાં ખાસ લખેલું છે, વાલ્મીકી રામાયણમાં લખેલું, ભગવાન પ્રત્યેની ભક્તિ ક્યારે આપણી દ્રઢ થાય? આ શબ્દ બહુ ધ્યાન રાખજો, બધાએ સાંભળવા જેવી વાત છે. ભગવાન પ્રત્યેની આપણી ભક્તિ દ્રઢ ક્યારે થાય? તો કે પ્રત્યેક સમયે ભગવાન આપણું કામ કરતા હોય ને પછી ભરોસો રાખવાનો કે હવે હું જે કાંઈ કરું છું ને બધી જગ્યાએ ભગવાન મારી સાથે જ છે.
બધી જગ્યાએ પરમાત્મા મારી સાથે છે. બસ એ સમયે બહુ પરવા ગામની કર્યા કરતા છે ને સતત ભક્તિ કર્યા કરો. અને હું તો જાહેર કથામાં ઘણીવાર આ કહું છું, એ આપણા દીકરા દીકરીના લગ્ન આપણે ધારા ન હોય એની કરતા હારા થાય ને સમજી લેવાનું કે દ્વારકા વાળો આપણી હારે જ છે. આ યુવા ગ્રુપ ગઈકાલે મને કહેતા હતા, દાદા અમે આવું નહોતું વિચાર્યું કે આવું થઈ જાય. ત્યારે મારા મોઢામાંથી, મારે મૌન હોય એટલે બોલું નહીં, પણ મેં એને કીધું યાદ રાખજો, અત્યારે દ્વારકા વાળો ન્યા નથી, અહીંયા બેઠો છે. મારી મૂળ વાત કહેવાની, આપણે જે ધાર્યું હોય એની કરતાથી કાંઈક સારું થાય ને એટલે હંમેશા જસ ઈશ્વરને આપતા શીખી જાઓ કે ભગવાન તું મારી હારે છો, મારું હું ગજુ આ કરી શકું. અને એટલું બોલી દો ને તો ભગવાનને બહુ ટાઢક થાય હો. પણ આપણે બધા એમાં જ છીએ, હું કરું હું કરું. નરસિંહ મહેતા કહેતા હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સકટનો ભાર જેમ શ્વાન તાણે. ગાડાની નીચે ઓલો કૂતરું હાલતું હોય ને તો એ કૂતરાને એમ થાય કે હું ગાડું ચલાવું, પણ ચલાવતા ઓલા બળદ. એટલે કૂતરો એક જગ્યાએ બેસી જાય ને બળદ આગળ વ્યા જાય ને પછી ખબર પડે આ હું નહીં, આવડા ચલાવતા હતા. એમ યાદ રાખજો, કોઈ દિવસ પણ અભિમાન કર્યું કે હું કરું છું એ દિવસે નક્કી પતન થાય. પ્રહલાદનો ભરોસો કેટલો વધ્યો જોવો તો ખરા. ભાગવતમાં લખેલું છે, અરે વિષ્ણુ પુરાણમાં લખેલું, નરસિંહ પુરાણમાં પણ લખેલું છે, પ્રહલાદની ભક્તિ વધતી ગઈ, કારણ કે બધી જગ્યાએ પરમાત્મા મારી રક્ષા કરે છે.